નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. દલિત સગીરને છ છોકરાઓએ મળી વીજળીના ઝાટકા આપ્યા. દલિત સગીરને એક છોકરી પસંદ કરતી હતી, તે આ છોકરાઓને ગમતું ન હોવાથી કાવતરું ઘડીને વીજળીના ઝાટકા આપ્યા હતા. પ્રગતિશીલ ગણાતા દક્ષિણ ભારતમાંથી દલિત અત્યાચારની એક ચોંકાવનારી ઘટના સામે આવી રહી છે. અહીંના આંધ્રપ્રદેશના પલનાડુ જિલ્લામાં એક સરકારી હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતા એક દલિત સગીર વિદ્યાર્થીને છ છોકરાઓએ મળીને વીજળીના ઝાટકા આપતા ચકચાર મચી ગઈ છે. આ છોકરાઓએ આયોજનબદ્ધ રીતે દલિત સગીર પર અત્યાચાર કર્યો હતો. પોલીસના જણાવ્યા અનુસાર આ ઘટના સાત ઓગસ્ટના રોજ બની હતી. પીડિત દલિત સગીરને એક છોકરી પસંદ કરતી હતી, જે આ છોકરાઓને ગમતું નહોતું. તેથી તેમણે દલિત સગીરને આયોજનબદ્ધ રીતે સબક શીખવાડવાનું નક્કી કર્યું હતું. તેના માટે તેમણે પ્લાન બનાવીને તેને રૂમમાં પૂરીને વીજળીના ઝાટકા આપ્યા હતા. નવ ઓગસ્ટના રોજ હોસ્ટેલમાં બનેલી ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં આ મામલો પ્રકાશમાં આવ્યો હતો અને એ પછી પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. પાલનાડુના ડીએસપી પી જગદીશે પીટીઆઈને જણાવ્યું હતું કે છ છોકરાઓના ગ્રુપે સરકારી હોસ્ટેલ હોસ્ટેલમાં એક સગીર દલિત છોકરાને વીજળીના ઝાટકા આપ્યા હતા. છ આરોપીમાંથી પાંચ પુખ્ત છે અને એક સગીર છે. કોર્ટે સગીર આરોપીને બાવીસ ઓગસ્ટ સુધી કસ્ટડીમાં મોકલી દીધો છે, જ્યારે અન્ય આરોપીઓ પર કોર્ટનો નિર્ણય પેન્ડિંગ છે. ઘટનામાં બે આરોપીઓ બહારના છે, જ્યારે બાકીના ત્રણ એક જ હોસ્ટેલમાં રહે છે. ડીએસપીના જણાવ્યા અનુસાર દલિત વિદ્યાર્થીને છોકરી સાથેના સંબંધોનો અંત લાવવા માટે ઘણી વખત આરોપીઓ દ્વારા દબાણ કરવામાં આવતું હતું. તેઓ તેને ધમકી પણ આપતા હતા, પરંતુ એ પછી પણ છોકરી દલિત સગીર સાથે જ મિત્રતા જાળવી રાખવા તત્પર હોવાથી આરોપીઓ દ્વારા દલિત સગીરને ટોર્ચર કરવા માટેની યોજના ઘડવામાં આવી હતી. આરોપીએ સ્વીકાર્યું છે કે તેમણે દલિત વિદ્યાર્થીને વીજળીના ઝાટકા આપ્યા હતા. જોકે તેના કોઈ ફૂટેજ વિડીયોમાં રેકોર્ડ કરવામાં આવ્યા નથી. હોસ્ટેલના ઇન્ચાર્જ એમ દીપિકાએ કન્ફર્મ કર્યું હતું કે સાથી વિદ્યાર્થીઓ દ્વારા એક સગીર દલિત વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો છે. વાયરલ વીડિયો વીડિયો એમની હોસ્ટેલનો છે અને પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી તમામ આરોપીઓની ધરપકડ કરીને કાર્યવાહી કરી છે. પોલીસના જણાવ્યા અનુસાર તમામ છ આરોપીઓ આરોપી છોકરાઓ વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ અને બીએનએસની વિવિધ કલમો હેઠળ કેસ નોંધીને પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, આવું હરેક જગ્યાએ છે, એક પોલીસ સ્ટેશન નથી, હરેક જગ્યાએ હેરાનગતિ છે. આ તો ત્યાંના એસપી સજ્જન અને સારા હશે એટલે એની ફરિયાદ વ્યવસ્થિત લીધી છે. બાકી બોટાદ જેવા પીઆઈ હોય ને બોટાદ જેવા અધિકારી હોય તો તમારી કોઈ એટ્રોસિટીની ફરિયાદ ક્યાંય લેતું જ નથી. અને હા, એટ્રોસિટીની ફરિયાદ નહીં લેવાનું એક જ કારણ છે કે આ દેશ અત્યારે હાલમાં રામ રાજ્યની દિશામાં જઈ રહ્યો છે. કારણ કે અનુસૂચિત જાતિના લોકો, તમે વિચારજો કે આ જે દેશ છે ભારત દેશ, એ રામ રાજ્યની દિશામાં જઈ રહ્યો છે. આ તો સંવિધાન છે એટલે પોલીસ ડિપાર્ટમેન્ટ તમારી થોડી ઘણી વાત સાંભળે છે, નહીંતર એમને તો મનાય જ છે કે તમારે એટ્રોસિટીની ફરિયાદ લેવાની જ નહીં. અને અધિકારીઓ અમુક એવા છે કે અમારે અમારું કાયદાનું પાલન કરવાનું છે, અમારે સંવિધાન મુજબ ચાલવાનું છે. પણ બોટાદના ખરાડી જેવા અધિકારી હોય તો એ જી હજુરી કરવાવાળા અધિકારી છે અને એટ્રોસિટીની કોઈ દિવસ ફરિયાદ લેવામાં એક ઝટકે ફરિયાદ કોઈ દિવસ નહીં લીધા કે ફરિયાદ કરવા આવ્યા અને એ જ મિનિટે ફરિયાદ લીધી હોય એવું બોટાદ પોલીસ સ્ટેશનમાં નથી બન્યું. કારણ કે આજે તારીખ તેર આઠ બે હજાર પચીસના રોજ એક દેવી પૂજક સમાજ એ પંદર દિવસથી બોટાદ પોલીસ સ્ટેશન આટા ખાય છે. એમની સત્તર વર્ષની દીકરીને લઈને ભાગી જનાર પાંચ બાળકોનો પિતા, જે ખરેખર એ હશે ચાલીસ વર્ષનો, પરંતુ આ સત્તર વર્ષની દીકરીને લઈને ભાગી ગયો છતાં આજ સુધી એની ફરિયાદ લેવામાં નથી આવી. ફરિયાદ લેવામાં એવું કહે છે કે દીકરી ના પાડે છે. અરે ભાઈ, સગીર દીકરીને પૂછવાની કોઈ જરૂર હોતી નથી, એટલે સગીર દીકરીને પૂછવાનું જ ન હોય, એના પિતાજીની કે એની માતાજીની જ ફરિયાદ લેવાની હોય. પણ આજે બાર પંદર દિવસ થયા, હજી આ ભાઈની, આ દેવી પૂજકની ફરિયાદ લેવામાં આવી નથી. એટલે બોટાદ પીઆઈ ખરાડી જે છે એ બેઠા બેઠા ઓફિસમાં બેઠા બેઠા ફોનમાં વાતો જ કર્યા કરે છે, બીજું કશું કરતા નથી. હપ્તા આવે દારૂ જુગારના, વરલી મટકાના, ચક્કી ફૂદીના, આ હપ્તા લીધા કરે છે. બાકી એમનો ડી સ્ટાફ એમને રળીને આપે છે, એટલે એમને કશું કરવાનું રહેતું નથી, બેઠા બેઠા ફોનમાં વાતો કરવાની રહેશે. તો આ બાબતે બોટાદ એસપીને ઘણી વખત કીધું છે, પણ બોટાદ એસપી પણ કશું કરતા નથી. કારણ કે બોટાદ એસપી કદાચ મારા ખ્યાલથી કે બોટાદ એસપીને હપ્તો જતો હોય છે ખરાડી સાહેબ તરફથી. તો આ બાબતે બોટાદ એસપી તાત્કાલિક ખરાડી સાહેબની બદલી કરતા જાય, જાતા જાતા આમ કચ્છ ભુજ બાજુ ફેંકતા જાય. Botad Dastak news, L D Makwana, Botad.